આમ લેને પગ, અમારે જાણે કામ આ એક જ કામ હોય.
ઓય ઓય ઓય, અહીંયા આવો તો, મારે આ તમને એક પ્રશ્ન પૂછવો છે. અહીંયા આવો, અહીંયા આવો, અહીં બેસો.
અરે મારે હજી કેટલા કામ બાકી છે. હજી આ હજવાળી પોતા કરવાના છે, બહાર વાસણ અને કપડાં ધોવાના છે.
આમ જો, તમે આવતા રહ્યો, અહીં બેહો, મને આ પ્રશ્નનો જવાબ દ્યો પહેલા. હાલો જલ્દી હાલો. અને આમ જો, ઈ કામમાં મોડું થાય ને તો હું ખીજાઈશ નહીં તમને. અહીં બેજો, અહીં બેજો.
હા, શું બોલો?
તમે અત્યાર સુધીમાં મોંઘામાં મોંઘી કઈ વાનગી ખાધી?
મોંઘા મોંઘી વાનગી? <laughs> અરે ગાંડી, રેવા દે ને હવે. હવે એ દિવસો યાદ કરીને હું લેવા ખોટા બધાને દુખી કરવા.
આવું હું કરો છો? કયો ને, મારે આમાં જવાબ આપવો છે.
<laughs> અરે ગાંડી, તુંય ભૂલી ગઈ આપણા લગ્નનો કંસાર, આપણા લગ્નનો કંસાર. આ તે દિવસનો હિસાબ કરું છું, હજી ક્યાંય એ હિસાબનો હાંધામેળ નથી થતો.
No, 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 no.
अभी मजा आएगा ना भिड़ो।
હવે તમે જ કયો, મેં આ સાચું કીધું ખોટું?